બોડેલીના ઢોકલિયામાં આજે રજાનગરમાં સતત પડી રહેલ વરસાદને લઈ ભરાયા પાણી. સતત વધારે વરસાદ ચાલુ રહેશે તો જે હાલત બે હજાર બાવીસમાં રજાનગરમાં પાણી ભરાયા હતા તેનું પુનરાવર્તન બે હજાર ચોવીસમાં પણ થઈ શકે તેમ લાગી રહ્યું છે. આ વિસ્તારની દર ચોમાસામાં આ જ હાલત હોય છે. પંચાયત દ્વારા ચોમાસાના પાણીના નિકાલની કોઈ જ કામગીરી કરાતી નથી તે આ વીડિયો જોયા બાદ સ્પષ્ટ જણાઈ આવે છે. આ વિસ્તારના ગરીબ લોકોના ઘરે પાણી ભરાયા પછી તંત્ર કામે લાગે એ શું કામનું? આ વિસ્તારના લોકો ઊંઘ પણ નહીં આવી હોય. વરસાદના પાણી ભરાયા બાદ પણ તંત્ર તરફથી કોઈ સહાયનીય કામગીરી કરવામાં આવી નથી. અહેવાલ હસમુખ વરિયા, Madhya Gujarat No Awaz news, Bodeli.